રજનપુરના કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો સહિત તેમના પરિવારના ત્રણ મળી પાંચ સામે ગુજરી સીટો હેઠળ ગુનો દાખલ કરી પત્રકાર પરિષદ યોજી વડોદરા તાલુકાના રતનપુર ગામે છેલ્લા વીસ વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આજરી મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેમના સાગરિકો આ ગુનાહિત પ્રવૃત્તિને નસ્તે કરવા માટે આખરે જિલ્લા પોલીસે ગુજસી ટોટ ને ગુમાવી આ ટોળકીના પાંચ નાગરિકોની ધરપકડ કરી તેમાં અદાલતમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગુજસી ટોક કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડોનો ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલ મુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે તેમજ અનેક વખત રેટ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી તેમની અસામાજિક પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનાર અને ધમકી આપતા પોતા હોવાની કારણે સમાજમાં તેમના નામનો ડર રહ્યા કરતો હોય છે આવો જ એક બુટલેગર વડોદરા તાલુકાના રતનપુરનો રાકેશ ઉર્ફે લાલો રણજીતભાઈ જયસ્વાલ જે બે હજાર પાંચની સાલની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે તેની સામે ખૂન કોશી સરકારી કર્મચારી પર જીવલે હુમલો કરતો લાખોના રૂપિયાની હેરાફેરી કરી ખોટા દસ્તાવેજો બનાવવી સહિત એકત્રીસ ગુનાઓ નોંધાયેલ છે તેની સામે પાસા હેઠળ પગલાં ભરવા છતાં તેની આ પ્રવૃત્તિ ચાલી રહી છે એટલું જ નહીં તેના પરિવારના હિતેશ ઉર્ફે પપ્પુ રણજીતભાઈ જયસ્વાલ અને તેની પત્ની સીમાબેન રાકેશ જયસ્વાલ તેનો દીકરો સચિન નગરમાં રહેતો રાકેશ ઉર્ફે ખન્ના સામતભાઈ બારિયા સામે અનેક ગુનાઓ નોંધાયેલ હોવા છતાં તેઓ ગેંગ બનાવી ગુનાખોરી આચરતા હોવાનું જિલ્લા પોલીસના ધ્યાને આવ્યું હતું તેઓ એક સાથે મળી દારૂની ગેર કાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હોવાના પુરાવા પોલીસને હાથ લાગ્યા હોવાને કારણે આખરે આ ટોળકી સામે વરનામા પોલીસ મથકે સિકટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો જેથી તપાસ ડીવાય આકાશ પટેલ દ્વારા હાથ ધરવામાં આવી છે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરનામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એપ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ટોક કલમ અને એક્ટ થિયેટરનો ગુનો નોંધાયો છે આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટા ઉદયપુર અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે મુખ્ય તૌર પર બૂટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપણા વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર છે હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે આ ગેંગના તમામ આરોપી પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે પીઆઈ પીએસઆઈ એએસઆઈ હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલ સોપર આ ગેંગના બીજા શાગીર્દો જો એમની સાથે ઇન્વોલ્વ છે આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે अने खास कर आ गैंग द्वारा वसावेली मिलकत ये लोगों द्वारा के प्रॉपर्टी की वसावत कराई है बाबत की इंक्वायरी हाल चालू तो अत्यारे जो है जो शुरुआत होती है वो उसके सर से होती है तो जो मुख्य आरोपी है जो जो मुख्य आरोपी इस गैंग का संचालन करते हैं वो सारे मुख्य आरोपी इस एक्ट के अंदर ले लिए गए हैं क्योंकि कारण ये है कि अगर मुख्य लीडर जेल के अंदर जैसे તો એના પછી એના પાછળના લોકો પછી કમાન ના સંભાળી લે તે બાબતનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે અત્યારે આ જો પાંચ લોકો છે તે મુખ્યત્વે આ આખી ગેંગનું સંચાલન કરતા હતા એ પાંચમાંથી ચાર લોકો તો એક જ પરિવારના છે અને પાંચવું જો માણસ છે તે એમનું વિશેષ કરી કરીને રાઈટ હેન્ડ જેવી રીતે માણી શકાય છે તો તમામ આરોપીઓની અમારા દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે અને આગળની પણ તપાસની અંદર જેટલા નામો ખુલશે અમે એ બધાને અરેસ્ટ કરી બૂટ લેગરો સિવાય તમામ જાતની ગુનાખોરી ગુંડાગર્દી લોકોને દાગ ધમકી આપવાનું હેરાન પરેશાન કરવાનું તો અમારું એના ઉપર કેવાયસી તરીકે નો યોર ક્રિમિનલનું ડેટાબેસ રેડી છે અને અમે બધાની ઉપર માહિતી પણ કલેક્ટ કરીએ છીએ અને અમારા કેવાયસી પ્રમાણે અમે તમામ વિસ્તારની અંદર ગુંડાખોરી ઓછી થાય ગુનેગારી ઓછી થાય અને ગુનેગારોને ગુજરાતમાં રહેવાનું મુશ્કેલ થાય કાયદાની જો જોગવાઈ છે એમનું પાઠ કાયદાનું એ લોકોએ પઢાવવામાં આવે એવી રીતેની તમામ તૈયારી અમારી અને અમારી ટીમની અંદર રહેશે અને માનનીય હોમ મિનિસ્ટર ગૃહ રાજ્યમંત્રી સાહેબ અને રેન્જ આઈજી સાહેબના માર્ગદર્શન હેઠળ वडोदरा ग्राम्य टीम आखा विस्तार अंदर अपनी पुलिसिंग की कार्यवाही तत्स्य रीत कर, कर थे जे, जे हाँ तो शुरुआत हमने कर दी है और यू नो वेल बिगन इज हाफ विक्ट्री शुरुआत अच्छी है एंड हमारी टीम द्वारा बहुत टूका समय नहीं अंदर मेहनत ने आखू આ કાગળોની કાર્યવાહી પણ કરવામાં આવી છે તો આઈ કોંગ્રેચ્યુલેટ દેન્ટ આઈ ટીમ ઓલ્સો અને આગળ પણ અમારી કાર્યવાહી ચાલુમાં છે અને લાઇક આઈ સેડ નો યોર ક્રિમિનલ જો હે અમારી પૂરી પૂરા એક્ટિવિટીઝ ઓન ગોઈંગ અને બીજા પણ કોઈ ગુનેગાર છે જો લોકોને હેરાન કરે છે મારી પ્રજાને તકલીફ આપે છે તે તમામ ગુનેગારો ઉપર આરોપીઓ ઉપર પોલીસની ચાપતી નજર છે અને એ લોકોની ગતિવિધિ ઉપર અંકુશ લગાવવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ એક્ટની જોગવાઈ મુજબ જો જો કૃત્ય કર્યું હશે હાલ સેક્શન થ્રી ટુ ટુ થ્રી ફોર અને થ્રી ફાઈવ મુજબ એફઆઈઆર લેવામાં આવી છે તો એ એક્ટની પરિભાષાની અંદર જો જો આરોપીઓ આવશે એ તમામ આરોપીઓના નામ અમે ફર્ધર ઇન્વેસ્ટીગેશન હા અત્યાર સુધી વડોદરા જિલ્લાનું અને વડોદરા રેન્જનું આ પ્રથમ ટોકનું એક્ટ છે અને આ સ્પેશિયલ એક્ટ જ્યારે અમલમાં આવે છે ત્યારે એક્ઝિસ્ટિંગ કાનૂન પાસે જેટલા પાસાઓ હોય છે તે એક ગુનાહિત પ્રવૃત્તિને રોક રોકવાની અંદર અંકુશ લગાવવાની અંદર આ એક્ટ સૌથી મોટું હથિયાર છે જો પોલીસ ડિપાર્ટમેન્ટ યુઝ કરી શકે છે તો આ એક્ટને લગાવીને આ ગુનેખારી ઓછી થાય ગુંડાગર્દી ઓછી થાય અને ક્રિમિનલ્સની અંદર પોલીસનો ભય બેઠે તે બાબતની આ જોગવાઈ છે અને કાનૂને તમામ જાતના સત્તાઓ પોલીસ ડિપાર્ટમેન્ટને આપેલી છે અને વી આર હોપફુલ કે અમે ગુનેખારી ગુનેખારી ઉપર ગુનાખોરી ઉપર આ માધ્યમથી અંકુશ લગાવવાની અંદર સમર્થ રહેશું આ લોકોની અત્યારે આ એક્ટ જોગવાઈ જો છે તે દસ વર્ષની હોય છે તો વી હેવ ટેકન એફઆઈઆર્સ દેટ આર લાસ્ટ ટેન ઇયર્સ ઇન એક્ઝિસ્ટન્સ ફોર ધ પર્પઝીઝ ઓફ ધીસ એક્ટ બટ જો પ્રથમ એફઆઈઆર હૈ ગેંગ કે ખિલાફ દો હજાર પાંચ કે અંદર રજિસ્ટર હો ચૂકી છે તો એ લોકોનું ઘણું લાંબુ ગુનાહિત ઇતિહાસ છે એન્ડ ધ એફઆઈઆર ઓલસો ઇન્ક્લુડ્સ વન ઓફ ધ એફઆઈઆર જીમે એ લોકોને પોલીસ કી રીડિંગ પાર્ટી ઉપર બી અસોલ્ટ ક્યાં અને એમને પણ જાનથી મારવાની કોશિશ એમના દ્વારા કરવામાં આવી છે એવું નહીં છે ઘણા બધા ઘણા બધા એવા એક્ઝામ્પલ્સ છે ગુજ્સીટોકનું એક્ટ જો છે તે એક સંગઠિત ગેંગ ઉપર દાખલ થાય છે અને સંગઠિત ગેંગના જેટલા પણ મેમ્બર્સ હોય છે જેમના ખિલાફ ભૂતકાળમાં જુદા જુદા એફઆઈઆર થઈ ચૂક્યા છે કે હાલે પણ એ કન્ટિન્યુઇંગ અનલોફુલ એક્ટિવિટી સેક્શન ટુ સી મુજબ અગર કોઈ ગેંગનો સભ્ય હાલ એક્ટિવ હોય એના ઉપર આ ગુનો રજિસ્ટર થાય છે અત્યાર સુધી આ પ્રાથમિક આરોપીઓની લિસ્ટ છે બીજા પણ તપાસની અંદર અમે અગર બીજા એ ગેંગના સભ્યો મળશે જો કે એકાકી કે સંયુક્ત રીતે આઈધર સિંગલી ઓર જોઈન્ટલી फॉर दी पर्पजिस ऑफ फर्धरिंग देर आनी अंदर इन्वॉल्व हे तो अभी इमर पर नाम उमेरा करी एक्शन लीज अगर कोई क्लियर कट पुलिस कर्मचारी आंदर इन्वॉल्व थे अ क्लियर कट पुरावा मिली जैसे तो क्राइम इज क्राइम फॉर एनीबडी एंड एवरीबडी उसकी अंदर कहीं पर भी क्राइम में ये जगवाई नहीं है कि ये बुटलेगर पर लागू पड़ता है और ये पुलिस वाले पर लागू नहीं पड़ता है तो जो भी इंसान क्राइम कर स्रिम क्रिमिनल एक्टिविटी इन्वॉल्व थायदा की जोगवाई मुजब सख्त सख्त पगला एना आ पहला पर आ जिल्ला अंदर एक केस रजिस्टर किया पुलिसवाला पर बुत्सुटॉकनी कार्यवाही करी है तो बीजा कोई एकमनी अंदर फरज बजा सो द मैसेज इज वेरी क्लियर के कोई भी इंडिविजुअल वो चाहे किसी भी बैकग्राउंड से हो तो। so, કિસી બી વ્યવસાયસે બિલોંગ કરતા હો ઈફ હી ઇઝ ઇન્વોલ્વિંગ ઇન ક્રિમિનલ એક્ટિવિટી ઇફ હી ઇઝ ગોઇંગ અગેન્સ્ટ ધી લોફ ધી લેન્ડ અને મારા રાજ્યના મારા દેશના કાનૂનને હાથમાં લેશે તો કાનૂનની જો ભરપાઈ છે તે એને પૂરી કરવી પડશે